India 9 News, Mirror of Truth.
લૈયારી ખાતે શ્રી કષ્ટભંજન હનુમાનજી મહારાજ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. અબડાસા તાલુકામાં આવેલા લૈયારી ગામે શ્રી કષ્ટભંજન હનુમાનજી મહારાજ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો હતો. સેવા સાધન પ્રેરિત એવં શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ દ્વારા નિર્મિત આ મહોત્સવ યોજાયો હતો, જેમાં વહેલી સવારે હોમ હવન, સંતોના આશીર્વચન, સન્માન સમારંભ, ધજા આરોહણ, મહાઆરતી સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. જેમાં સંત શ્રી હરિભરત વાસ સ્વામી, સંત શ્રી અક્ષરપ્રિય સ્વામી, સંત શ્રી દેવચરણ સ્વામી, સંત શ્રી શ્રી પ્રકાશદાસજી સ્વામી, સંત શ્રી ન્યુત્તમ મુનિ સ્વામી, સંત શ્રી મુકુંદ મુનિ સ્વામી, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સૌરાષ્ટ્ર કાર્યવાહ મહેશભાઈ ઓઝા ભુવાજી, શ્રી મયુરભાઈ ભાનુશાલી તેરા હાલે મુંબઈ તેમજ બહોળી સંખ્યામાં ગ્રામજનો, આજુબાજુ ગામના લોકો તેમજ ભાવિ ભક્તો આ મહોત્સવમાં જોડાયા હતા. અહેવાલ રમેશભાઈ ભાનુશાલી, અબડાસા, કચ્છ.
જય શ્રી રામ, જય શ્રી સ્વામિનારાયણ. મારું નામ સ્વામી અક્ષરપ્રિયદાસ. આ કચ્છના સેવાલાલનું ગામ છે લૈયારી. લૈયારીમાં સ્વયંભૂ હનુમાનજીનું મંદિર હતું, પણ બાંધકામ નહોતું, તો સેવા સાધના અને સ્વામિનારાયણ મંદિર ભુજ એના દ્વારા આ ગામના ત્રણેય સમાજના લોકો, કોળી સમાજ, માહેશ્વરી સમાજ અને રબારી સમાજ, એમને દરેકની ઈચ્છા હતી કે મારા ગામમાં સ્વયંભૂ મંદિરનું કામ નવનિર્માણ થાય અને આખા ગામના લોકોને ભજન કરવાનું સુખ મળે. એટલે ભુજ મંદિરના પૂજ્ય મહંત સદગુરુ પુરાણી સ્વામી ધર્મનંદનદાસજી સ્વામીની આજ્ઞા અને આશીર્વાદથી પ્રસાદી મંદિરના મહંત સદગુરુ પુરાણી સ્વામી બાલકૃષ્ણદાસજી તથા સદગુરુ પુરાણી સ્વામી હરિભરદાસજી, આ બંને સંતોની પ્રેરણાથી આ ગામમાં સરસ હનુમાનજી મહારાજનું મંદિર નવનિર્માણ થયું. એમની આજે પ્રતિષ્ઠા વિધિ હતો. પ્રતિષ્ઠા વિધિમાં ભુજથી સંતો પધાર્યા, તેમજ આરએસએસના કાર્યકરોની પણ ઉપસ્થિતિ હતી. સેવા સાધના એમના પણ બધા કાર્યકરો અને ખાસ કરીને આ ગામના જ કોળી સમાજ, રબારી સમાજ અને માહેશ્વરી સમાજ દરેક લોકો સાથે મળી અને આવો સરસ પ્રતિષ્ઠા મહોત્સવનો વિધિ સંપન્ન કર્યો. ભુજ મંદિરના પૂજ્ય મહંત સ્વામીની એવી જ અપેક્ષાઓ હોય છે કે જે લોકોની પાસે જે આરાધ્ય છે એ આરાધ્યના મંદિરોનું નવનિર્માણ કરાવી આપવું, જેથી કરી અને બધા લોકો સાથે મળી અને સત્સંગ ભજન કરે અને જીવનમાં જે કંઈ વ્યસનો છે એ વ્યસનોથી દૂર થાય અને દેશની ભાવનાની સાથે હિન્દુત્વની ભાવના, સનાતનની ભાવના પણ મજબૂત થાય અને સૌ લોકો સાથે મળીને રહે એવી સંતોની અપેક્ષાઓ હોય છે. અને આજના દિવસે પૂજ્ય સંતોએ પણ એક મેસેજ આપ્યો છે કે આપ સૌ ગ્રામજનો મંદિરમાં રોજ આવજો અને એમની સાથે સાથે આપણા ગામના બાળકો સંસ્કાર કેન્દ્રનું અહીંયા નિર્માણ કરી આપ્યું છે ભુજ મંદિરે, તો એની અંદર પણ આપણા બાળકોને મૂકી અને એમને પણ સારા સંસ્કારો મળે, દેશભક્તિની સાથે આપણી આધ્યાત્મિક શક્તિ છે એમની પણ ભાવના જાગે, આવા સંકલ્પો પૂજ્ય સંતોએ કરાવ્યા છે. તો અમે પણ ધન્યવાદ પાઠવીએ છીએ આ ગ્રામવાસીઓને કે એમની ઈચ્છા હતી કે અમને આ મંદિરનું નિર્માણ કરવું છે, એમની શક્તિ નહોતી તો ભુજ મંદિરે આવું સરસ કાર્ય કરી આપ્યું છે અને પ્રેરણા સેવા સાધનાની મળી છે. તો આવી રીતના સરસ છેવાડાના ગામડાઓમાં હિન્દુ બધા સંગઠિત થાય અને પોતાની જે જૂની પરંપરા આધ્યાત્મિક શક્તિ છે એનું જતન થાય એવા પ્રયાસો થાય એવી સંતોની અપેક્ષા છે.